પત્રકાર હિતરક્ષક સમિતિ દ્વારા એમએસએમઇ થી બની બેઠેલા પત્રકારોના વિરુદ્ધમાં વડોદરા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી આ રજૂઆતમાં વડોદરા શહેરના સમાચાર પેપરના તંત્રીઓ મોટી સંખ્યામાં જોડાયા આવનારા સમયમાં આ લડત વધુ જોશથી ચાલે તેમજ તંત્ર આનો ન્યાય આપે તેવી રજૂઆત કરાઈ આજ પત્રકાર હિતરક્ષક સમિતિ દ્વારા એમએસએમઈથી બની બેઠેલા પત્રકારોના વિરુદ્ધમાં વડોદરા કલેક્ટર કચેરી રજૂઆત કરવામાં આવી આ રજૂઆતમાં વડોદરા સેના સમાચાર પેપરના તંત્રીઓ મોટી સંખ્યામાં જોડાયા તેમજ આવનારા સમયમાં આ લડત વધુ જોશથી ચાલે તેમજ તંત્ર તરફથી ન્યાય મળે તેવી રજૂઆત કરવામાં આવી વધુમાં જણાવવામાં આવ્યું જ્યારે આર માન્ય પત્રકારત્વ પ્રાપ્ત કરવા પોલીસમાંથી પીસીસી સર્ટી લેવાનું હોય છે તેમજ પ્રાંત અધિકારીનો અભિપ્રાય લેવાનો છે પરંતુ એમએસએમઈથી બની બેઠેલા પત્રકારોનું આવું કોઈ વેરિફિકેશન કરવામાં આવતું નથી માટે તેમને બની બેઠેલા પત્રકારો કહેવાય છે આમ આગામી સમયમાં અનેક સરકારી કચેરી તેમજ અધિકારીઓની રજૂઆત કરવામાં આવશે આવનારા સમયમાં આ લડત વધુ ઉગ્ર બને તો નવાઈ નહીં એમએસએમઈમાં જે બની બેઠેલા પત્રકારો છે સર અને તંત્રીઓ છે એના વિરુદ્ધ અમે આરએનઆઈ पत्रकार हित रक्षक समिति द्वारा एक आवेदन पहला पण आपवा मारु छे ने અત્યારે પણ અમે આપવા રહ્યા છીએ કેના પુરાવા હું કલેક્ટર શ્રી સાહેબને અમારી પાસે ગુરુ માંગણી કરી હતી તેના સંદર્ભે એના ડોક્યુમેન્ટ સાચાને આપવા રહ્યા છે સાહેબને મળવા માટે સાહેબ પાસે થોડું એક વિધાન મોજી છે અમે તમને ખાલી આપણે પત્ર આપીએ છીએ જે અમે માંજ્યાના સાહેબને મને એ વિશે મરજી કરી છે પત્રકાર હિત રક્ષક સમિતિ આરએનઆઈ ગ્રુપ દ્વારા એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી એમએસએમઇથી જે બની બેઠેલા પત્રકારો છે એ પત્રકારોના સિસ્ટમની વિરુદ્ધમાં એક મોહિમ ચલાવવામાં આવી હતી અને એ મુહિમના ભાગરૂપે અગાઉ પણ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી ચૂકેલા છે અને આજે પણ અમે કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા આવ્યા છે મુખ્ય એ છે કે જ્યારે પત્રકાર બનવું હોય તો આર એન આઈમાંથી પત્રકારત્વ મેળવવાની યા તો પી આર જીઆઈમાંથી પત્રકાર મેળવવાની તો સૌથી પહેલાં શું હોય છે કે પોલીસ વેરિફિકેશન કરવું એટલે કે જે તંત્રી બનવા જઈ રહ્યું હોય છે એ ગુનેગાર ના હોવું જોઈએ અને મુખ્ય મુદ્દો જ આ છે કે એમએસએમઇથી જ્યારે પત્રકાર બનો સીએસસી સેન્ટરમાં જાઓ આધાર કાર્ડ નંબર નાખો મોબાઈલ નંબર નાખો ઓટીપી લઈ અને એ પત્રકાર બની જાય છે હવે એમએસએમઇ એટલે આધાર ઉદ્યોગ એક નાણાં વ્યક્તિને પોતે રોજગારી મેળવી શકે એના માટેની વાત છે પણ અહીંયા તો કંઈક ઊંધું જ થઈ રહ્યું છે કે એક થી એ કોઈપણ પીસીસી વગર કોઈપણ પ્રાંત અધિકારીના જવાબ વગર પત્રકાર તો એ બની જાય છે હવે એ ક્રિમિનલ છે કે નહીં એની તપાસ કોણ કરશે હવે આવી રીતે જ ખોટી રીતે બનેલા પત્રકાર હોય અને બજારમાં અનેક રીતે અરાજકતા ફેલાવતા હોય છે એટલે અમે કલેક્ટરશ્રીનું આજે ધ્યાન ફરી એકવાર દોર્યું કે આવા ક્રિમિનલ રેકોર્ડ ધરાવતા હોય ગુનેગારો હોય તેવા પત્રકારો જે બની બેઠેલા છે એમના પાસેથી આપ સાહેબશ્રી કમિશ્નરશ્રીને આદેશ કરો કે ફક્ત ને ફક્ત એમના પીસીસી તો મંગાવે તો પણ મારા ખ્યાલ મુજબ પચાસ ટકા પત્રકારો ઓછા થઈ હશે કે જેઓ ક્રિમિનલ રેકોર્ડ ધરાવે છે પત્રકારત્વ એટલે શું એનું પણ ભાણ હોવું જોઈએ બરાબર કોઈ સિમ કાર્ડ એક્ટિવ કરીને વેચે કોઈ ડુપ્લિકેટ નોટો મેળામાં જઈને વટાવે આવા લોકો પત્રકાર બની જાય આવા લોકો પત્રકાર બન્યા પછી શું થાય છે કે જે સારી કક્ષાના પત્રકારો છે ને એનું નામ ખરડાય છે અને અમે વડોદરા શહેરમાંથી આ સંગઠન ઊભું કરીને આ પત્રકારત્વ પર આવું કિચડ ના ઉછરે આવું એમનું અસ્તિત્વ ના ખરડાય એના માટેની આ ઝુંબેશ ચલાવેલી છે અને અમને આજે પણ કહીએ છીએ કે અમને કોઈ વ્યક્તિત્વની સાથે અમારી દુશ્મની નથી અમારી ફક્ત આ મુહિમ ચાલે છે સિસ્ટમની સામે કે આ ખોટી સિસ્ટમથી બની બેઠેલા જે પત્રકારો છે એવા પત્રકારોને એમનું પત્રકારિત્વ રદ કરવું જોઈએ એવી અમારી માંગ સાથે આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવેલા નામે જે ચેનલો ચાલે છે તેમના દ્વારા એવું પચીસ પચીસસો પચીસસો રૂપિયામાં આવે છે તમે શું કીધું સૌ પ્રથમ મેં વાત કરી તમને કે એમએસએમઇથી એક વ્યક્તિ પોતે આત્મનિર્ભર બને એના માટે આ ગવર્મેન્ટે કામ કરેલું છે પરંતુ અહીંયા તો આ પત્રકારિત્વ મેળવીને એ વ્યક્તિ ચીટિંગ જ કરે છે કેમ કે એને પોતાને આત્મનિર્ભર બનવા માટે માનનીય નરેન્દ્ર મોદી સાહેબે સર્ટિફિકેટ એલાઉટ કરવાનું કીધું તો આ તો બીજા પચીસો પચીસો એ આત્મનિર્ભર બને છે એ પોતે જ મોટો ક્રિમિનલ બને છે અને બીજાને ક્રાઇમ કરવા તરફ દોરી રહ્યો છે કેમ કે પચીસોનું કાળાળીન એ ભય પણ અરાજકતા ફેલાવવા માટે તૈયાર થઈ જશે એવું મારું માનવું છે અને આ આ બધી નાની નાની બાબતો અમે આજની રજૂઆતમાં લખીને આપેલી છે અંદર પોલીસ પણ આવા પત્રકારોથી હેરાન છે એના માટે તમે શું કહેશો પોલીસ હેરાન હોય તો અમે કમિશનર સાહેબને આવેદનપત્ર પણ આપ્યું છે રજૂઆત પણ કરી છે અને એ કમિશનર સાહેબે એનું પીસીબી ડિપાર્ટમેન્ટમાં ધ્યાન દોરી અને એ લોકો સામે કાર્યવાહી કરી છે એમના ડોક્યુમેન્ટ તૈયાર કરીને આગળ પીઆરજી પીઆઈ બીમાં મોકલેલા જ છે પણ એ આ સરકારી કામ છે એનું પરિણામ આવતા વાર લાગે આપણે પણ એની ધીરજ રાખીને રાહ જોવી પડે એકના એક દિવસ આનો ખૂબ સારું પરિણામ આવવાનું છે જ્યારે વડોદરા શહેરના અંદર જે આવે છે એમાં પણ પત્રકાર એટલે પત્રકાર હોય એ દેશની ચોથી જાગીર છે એને કોઈની ચાપલુસી કરવાની કે એને કોઈના કાન ભંભોરીને પૈસા કમાવવાની ક્યાં જરૂર છે એ સત્યને વળગીને રહેશે તો એનું ઘર ચાલવાનું જ છે એના માટે કેમ કોઈની ખુશનામી કરવી કોઈનું કેમ આપણે કાન ભંભોળવું કોઈના ડાયા બનવું કોઈના વાલા દવલા કરવા એ પત્રકારિતોમાં આવતું જ નથી જે સત્ય છે બતાવો અને સત્યની સાથે વળગીને રહો આજે નહીં ને કાલે તમને એમનો જો પરિણામ તો મળવાનું જ છે વિક્રમભાઈ ડાભી પ્રમુખ હિત રક્ષક સમિતિ પત્રકાર રક્ષક સમિતિ દ્વારા જે તમે કલેક્ટર ઓફિસ ખાતે આવેદન આરએનઆઈ ગ્રુપ પત્રકાર રક્ષક સમિતિ દ્વારા આજ રોજ કલેક્ટર શ્રી વડોદરા કલેક્ટર શ્રી ડોક્ટર અનિલ ધામેલિયાને ફરી એક વખત પત્રકારોના જે તંત્રીઓ છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી આરએનઆઈના નામે જે એમએસએમઈ આરેન એની લડત મુખ્યત્વે જે એમએસએમઇના નામે જે બોદ્ધસ પત્ર તરાજો તરીકે સમાજમાં જે અરાજકતા ફેલાવે છે તેમને જડમૂળમાંથી ઉથેડીને આ લડતને અમારી જે કારોબારી મિટિંગમાં જે એજન્ડા નક્કી કરવામાં આવ્યા હતા તે મુજબ ઉધ્રમાંથી ઉગ્ર રજૂઆત કરવામાં આવનાર છે આવનારા દિવસોમાં આ લોકોને હવે જળમૂળમાંથી જે તોડી નાખવાનું આયોજન સુચારુરૂપે કરવામાં આવેલું છે અમુક તત્વોના મગજમાં એવું છે જે લોકો ધ્યાન જે સાંભળી લે વસ્તુને તે લોકોના મદજમાં એવી રાય ભરાયેલી છે તે આરએનઆઈ પણ ભારત સરકારે આપેલું છે એમએસએમઈ પણ ભારત સરકારે આપેલું છે તો ભાઈ તમે જરા ફાયદાનું જરા નોલેજ લો કોઈ બે ચાર જાણકાર વ્યક્તિને પૂછો તે એના એના જે બી લાઇસન્સ લેવાનું હોય છે તેના અંદર પર્ટિક્યુલરલી સિસ્ટમ હોય છે સિસ્ટમ ફોલો કર્યા પછી પત્ર પરતવાનું તે ચેનલનું લાઇસન્સ મળતું હોય છે એમએસએમઇના નામે તમે જે એમએસ આ પત્ર પરત્વ કરો છો એમએસએમી પત્ર પરત્વ માટે નથી તેના માટે પીસીસી અને પોલીસ વેરીફિકેશન એડ્રેસ વેરિફિકેશન તમામ ડોક્યુમેન્ટ પત્ર પાડતોનો અનુભવ ને બધું આપ્યા પછી એનું લાયસન્સ મળતું હોય છે જે આજરોજ કલેક્ટર શ્રીને આ વસ્તુનું ફરીથી ધ્યાન દોરીને શ્રી દ્વારા અમને ચોક્કસપણે માહિતીને સાતવના આપવામાં આવી છે કે આમનું નજીબના દિવસોમાં આ લોકોને પકડીને જેલ હવાલે કરવામાં આવશે જી જી ચોક્કસ આગળ જે કારોબારી મળી હતી કારોબારીમાં નક્કી થયું હતું કે જે આવનાર દિવસોની અંદર દરેક પોલીસ સ્ટેશનની અંદર આવા એમએસએમઇથી જે રજિસ્ટર્ડ પત્રકારો છે એમના લિસ્ટ આપવામાં આવશે એના વિશે શું કહેવું જી આ એમએસએમઇના નામે જે આ બૌદ્ધસ પત્ર તરતો કરી સમાજમાં અરાજપતા ફેલાવનારા તત્વો સંગઠિત થઈને કોઈ જાતનું કોઈ ગ્રુપ બનાવીને બીજા જાણે અજાણે ભોળા માણસોને છેતરવાની પ્રવૃત્તિઓ હવે ખુલ્લે આમ કરી રહ્યા છે તેનું પણ કમિશનરશ્રી દ્વારા અને કલેક્ટરશ્રી દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું છે આજે વડોદરા કલેક્ટરને પણ આ વિષયમાં માહિતી આપવામાં આવી હતી આવનારા દિવસોમાં પોલીસ કમિશનરને પણ આ વિષયમાં માહિતી આપીને તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવશે તો તમે જે આ લોકો કરીને જે અસંગઠિત લોકોને સંગઠિત કરીને જે જા જાણે અજાણે ખોટી જગ્યા પર જે તમે ભેરવી રહ્યા છો તેનું પરિણામ શું થઈ શકે અને કેટલી અરાજકતા ફેલેશે તેને ગંભીરતાપૂર્વક લઈને આવનારા દિવસોમાં વડોદરાના વડોદરા શહેર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં આર માન્ય તંત્રીઓની એક નામ નામજોત સાથે યાદી આપવામાં આવશે તે આટલા માણસો આર માન્ય તંત્રીઓ છે જી મેં ક્યાં ને ક્યાં હાલમાં કંઈ આઈડેન્ટિટી કાર્ડ જે છે તેના પર કોઈ રજિસ્ટર નંબર નહીં ને કોઈ વેલિડિટી નહીં એવા કાર્ડો પણ ફરી મેં અગાઉ જ તમને કીધું કે આ લોકો જે એમએસએમઇના નામે જે બોબદસ પત્ર કરે છે તેમને પૂરતું પાયદાનું નોલેજ નથી એ લોકો પોતે એવું સમજી બેઠા છે કે કોઈ વ્યક્તિ કોઈપણ વસ્તુ બનાવી દેવી પણ હવે આ વસ્તુ કરીને એ લોકો પોતે જ પોતાની જાણમાં બરાબર ફસાઇ છુ એમને ફાયદાનું જે બરાબર છે એ ભાન કરાવવામાં આવશે ને ત્યારે એ લોકોના પછી જે હાલ થશે એ જ જોવા જેવા થશે હજુ રિન્યુ લેખિતમાં ધ્યાન દોરવામાં આવ્યું છે જે પ્રિન્ટ મીડિયા હોય તો એના શું નિયમો છે તે શ્રીને ધ્યાન દોરવામાં આવ્યા છે ચેનલના થ્રુ જે નિયમોના હતું જે ચેનલ રિન્યુ કરવા માટે નવી આપવામાં આવતી હોય છે તેનું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે શ્રી તેની તપાસ કરીને આગળ યોગ્ય કાર્યવાહી કરશે હિમાંશુ જોશી સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો